અંબાજી પંથકમાં સનાતન ધર્મ પ્રત્યે વનવાસી ભાઈઓને નજીક લાવવાના ઉદ્દેશ્યથી એકસો આઠ કુંડી મહાયજ્ઞનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. યજ્ઞ દરમિયાન ભારે વરસાદ થતા મહામંડલેશ્વર ઘેવરદાસજી મહારાજે સંકલ્પ લીધો કે અગ્નિ પ્રજ્વલન થયા વગર યજ્ઞશાળામાં પ્રવેશ નહીં કરે. ત્યારબાદ મા અંબાની કૃપાથી વરસાદ બંધ થયો હતો અને યજ્ઞ ભવ્ય રીતે પૂર્ણ થયો હતો. આ પ્રસંગે બોતેર કલાક અખંડ રામધૂન, બ્લડ ડોનેશન કેમ્પ અને ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. મોટી સંખ્યામાં સંતો, મહંતો અને ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
તો ખરેખર એક મા અંબાની કૃપા કહી શકાય, કારણ કે જે પ્રમાણેનો બધો માહોલ બન્યો હતો ત્યારે એવું લાગતું હતું કે અહીંયા યજ્ઞ કરવો કોઈ શક્ય નહીં બને. પરંતુ અમારું સાધુ સંતોનું કાર્ય છે કે અમારી મા છે, એમ જેમ નાનો બાળક ને માની આગળ સંગ પેલું કરે એ પ્રમાણે અમે મા જગદંબાને પ્રાર્થના કરી કે હે મા જગદંબા, જ્યાં સુધી એકસો ને આઠ કુંડીની અંદર યજ્ઞ પ્રગટ નહીં થાય ત્યાં સુધી હું યજ્ઞશાળામાં પ્રવેશ નહીં કરું. અને મા ભગવતીની અસીમ કૃપા થઈ, આજે એકસો ને એક આઠે આઠ કુંડીની અંદર સરસ રીતે યજ્ઞ થયો. આ યજ્ઞ ખાસ કરીને આ વિસ્તાર જે છે, જે વનવાસી વિસ્તાર છે, વનવાસી બંધુઓ જે છે આપણા સનાતન ધર્મની નજીક આવે અને જે વટાળ વૃત્તિની અત્યારે પ્રવૃત્તિ ચાલી રહી છે એના ઉપર લગામ લાગે, ગૌ માતા રાષ્ટ્રમાતા ઘોષિત થાય અને વિશ્વનું કલ્યાણ થાય એના અનુસંધાનિત કરવામાં આવ્યો છે. પરમ પૂજ્ય જગતગુરુ શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીજી મહારાજના પ્રેરણા અને માર્ગદર્શનથી અને પૂજ્ય જગતગુરુ વાસુદેવાચાર્યજી મહારાજ કુબાજી દ્વારા પીઠાધીશ્વર જીથલા રાજસ્થાન એમની પ્રેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે.